એવરીવન, તો આજે આપણે શિયાળામાં એક સરસ મજાની સ્વીટ ડિશ બનાવશું, એ છે ગાજરનો હલવો. ગાજરના હલવાની ઇન્ગ્રેડિયન્ટ્સ બહુ સિમ્પલ છે, પણ એને બનાવવાની મહેનત એટલી જ ડબલ છે. તો પછી ચાલો આપણે જોઈએ કે એમાં શું શું ઇન્ગ્રેડિયન્ટ્સ લાગશે. ઇન્ગ્રેડિયન્ટ્સમાં છે આપણા પાસે છણેલા, આપણને જોઈએ છે છણેલા ગાજર, દૂધ, ડ્રાયફ્રૂટ્સ. ડ્રાયફ્રૂટ્સમાં મેં લીધા છે બદામ, કિશમિશ, કાજુ, અખરોટ, સાકર અને આ છે ઇલાયચીનો પાવડર ફ્લેવર માટે. મેં અહીંયા દોઢ કિલો જેવા ગાજર લીધા છે. દોઢ કિલો ગાજરમાં હું લઈશ દોઢ કિલો દૂધ. દૂધ તમે વધારે બી લઈ શકો છો, પણ ઓછું લેતા નહીં. જેટલી ગાજર હોય એટલું જ તમારે દૂધ લેવું છે. અને અગર તમારે ગાજરના માપથી દૂધ વધારે હશે તો તમારો હલવો બહુ જ ટેસ્ટી બનશે. બીજું, મેં અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈમાં પેન ગરમ કરવા પેનમાં એક ચમચી જેટલું ઘી લીધું છે. ઘી આપણે ફક્ત આને થોડું સાતળવા માટે લેશું, પછી આને થોડી વાર સ્ટીમ કરવા દેશું. તો ચલો આપણે હવે આગળની પ્રોસેસ જોઈએ. તો આપણે આ ગાજર નાખી દીધું છે, જેને આપણે બહુ જ સારી રીતે મિક્સ કરી દઈશું. અને જ્યારે આ ગાજર પ્રોપરલી મિક્સ થઈ જશે તો એનો કલર બી ચેન્જ થઈ જશે. અને ગેસ ફૂલ ફ્લેમમાં રાખશું પહેલાં, પછી આપણે સ્લો કરી દઈશું. આ જેટલી ક્વોન્ટિટી તમને અત્યારે દેખાય છે એનાથી અડધી ક્વોન્ટિટી થઈ જશે જ્યારે આ હલવો પૂરો રેડી થઈ જશે ત્યારે. કલર બદલાય છે ધીરે ધીરે. તો આ ગાજરનો કલર બદલાય ત્યાર સુધી આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. અને ઢાંક્યા પછી આપણે એક વખત ચેક કરી લઈશું કે બરાબર સ્ટીમ થઈ ગયું છે કે નહીં. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ કલર બદલાઈ ગયો છે આનો અને પહેલાં કરતાં એકદમ ઓછો થઈ ગયો છે ક્વોન્ટિટીમાં. આ સ્ટેજ ઉપર જ જ્યારે ગાજરમાંથી પાણી બળી જાય એટલે દૂધ નાખવા પછી બહુ વાર નથી લાગતી, કારણ કે ગાજરનું પાણી બળે પછી દૂધ બળે એમાં સ્ટેજમાં બહુ જ વાર લાગે, એટલે આપણે પહેલાં જ આને પાણી બાળી દઈએ છીએ. હવે આની અંદર આપણે આ દોઢ લીટર ગાજરમાં મેં દોઢ લીટર ઉપર થોડું દૂધ લીધું છે. મારી પાસે પહેલાંથી થોડું દૂધ પડ્યું એ બી મેં આમાં મિક્સ કર્યું છે. આને પહેલાં બોઇલ કરી લો, એના પછી જ આમાં નાખો, કાચું દૂધ નાખવું નહીં. આની મલાઈ બી આવી છે, તો આપણે આખું દૂધ નાખી દઈશું. મેં અહીંયા અમૂલનું whole fat milk, buffalo milk વાપર્યું છે. તમે ગોલ્ડ પણ વાપરી શકો છો.
અને અત્યારે હું આ તપેલીમાં જેટલી મલાઈ છે બધી લૂસીને લઈ લઉં છું. તમે જોઈ શકો છો આનો કલર કેટલો ઓરેન્જ કેસરી થઈ ગયો છે. હલવાનો કલર જ એટલો કેસરી હોય છે કે આપણે આના અંદર ઉપરથી કેસર નાખવાની જરૂર નથી પડતી. આ ગાજરના હલવાની બહુ જ મોટી ખાસિયત છે. ઘણી મીઠાઈઓમાં આપણે કેસર નાખીએ કલર માટે, ટેસ્ટ માટે, પણ આ હલવામાં જરૂર નથી તમારે બિલકુલ પણ કોઈ પણ ટાઈપનો નેચરલ કે આર્ટિફિશિયલ કલર નાખવાની. ઓરેન્જ એના અંદર પોતામાં જ એક કલર છે. હવે આ બધું દૂધ બળી જશે એટલે મલાઈ બનશે, મલાઈમાંથી માવો બનશે અને પછી આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ નાખશું. તો ડ્રાયફ્રૂટ કયા સ્ટેજ પર નાખવી છે, સાકર કયા સ્ટેજ પર નાખવી છે આપણે જોશું. તો આ હવે દૂધ બળશે ત્યાર સુધી આપણે એને હલાવશું, ત્યાર સુધી આપણે એને મિક્સ કરશું જ્યાર સુધી દૂધ બળી ના જાય. ધ્યાન રહે, ગાજરનો હલવો બનાવો ત્યારે કોઈ પણ તમે તપેલી લો કે કઢાઈ લો, એનું નીચેનું બેઝ ઠીક જાડું હોવું જોઈએ, જેનાથી હલવો જલ્દી કે દૂધ ચોટે નહીં. અને એને સતત હલાવતા રહો. અત્યારે આપણે જરૂર નથી કારણ કે દૂધ ઓલમોસ્ટ બહુ બધું છે, પણ દૂધ જ્યારે બહુ ઓછું થઈ જાય તો હલાવવું કમ્પલસરી છે, નહીંતર તમારે ગાજરનો હલવો દાજી શકે છે અને પછી દાઝેલી સ્મેલ હલવામાં સારી જરા બી નહીં લાગે. તો તમે જોઈ શકો છો દૂધ બરોબર ઉકળી રહ્યું છે અને સતત હું આને મિક્સ કરી રહી છું જેનાથી નીચે ચોંટી ના જાય. હલવો બનાવવામાં કમસે કમ બધું પ્રિપેરેશન સાથે એક કલાક લાગે છે, જેમાં ગાજર છણવાની પ્રોસેસ, ડ્રાયફ્રૂટ તરવાની પ્રોસેસ, ઇલાયચીનો પાવડર બનાવવાની પ્રોસેસ, બધું જુદું. એના અલાવા જ્યારે તમે ગેસ ઉપર એક વખત હલવો, ગાજરનો હલવો સ્પેશિયલી ચઢાવવા મૂકો ત્યારે તમને કમસે કમ એક કલાક લાગે છે. ડિપેન્ડ ઓન ક્વોન્ટિટી, ક્વોન્ટિટીના હિસાબે ટાઈમ વધઘટ થાય. નામ ખાલી હલવો હોય છે, પણ કોઈ પણ જાતનો હલવો બનાવવામાં સમય લાગે છે. ઘઉંના લોટનો હલવો તમે બનાવો તો એ બની તો ઝડપથી જાય છે, પણ એમાં બહુ ધ્યાન આપવું પડે કે ઘઉંનો લોટ કે ભયડું કાચું ના રહી જાય. લાપસી બનાવતી વખતે બધું ધ્યાન આપવું પડે કે લાપસી છૂટી પડે. મગની દાળનો શીરો બનાવો ત્યારે આપણે એ ધ્યાન આપીએ કે એમાં લચકો સરસ પડે, ઘી બરાબર જાય, માપતી જાય. મોહનથાળ બનાવો, મતલબ કોઈ પણ ટાઈપની મીઠાઈ, હલવો આપણે બનાવીએ ત્યારે એક જ વસ્તુ હોય છે, મહેનત, મહેનત અને ફક્ત મહેનત. ઇઝી નથી બનતું આ બધું.
એટલે જ તો કહીએ છીએ આપણે, આપણી એક કહાવત બી છે કે હલવો થોડી છે કે મને ફટક દઈને આવડી જાય, કારણ કે હલવો જ એટલો ડિફિકલ્ટ છે કે આપણે એને એક મુહાવરાના રીતે આપણા ભણતરના સિલેબસમાં, બોલવાના સિલેબસમાં નાખી દીધું છે કે ભાઈ હલવો નથી જે આટલું ઇઝીલી થઈ જાય. તો બસ હવે આનું જ્યારે આખું દૂધ બળી જાય, રિડ્યુસ થઈ જાય, ત્યારે આપણે જોશું કે આગળ શું કરવું છે. તમે જોઈ શકો છો દૂધ ઓલમોસ્ટ હવે એકદમ રિડ્યુસ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું અને ડ્રાયફ્રૂટ્સ નાખવાનું કામ કરશે મારી બેબી. તો ચલો બેટા, ડ્રાયફ્રૂટ નાખી દો આરામથી. અરે વાહ વાહ વાહ, જે કામ ના થાય ને બેટા એ નહીં. આ સ્ટેજ ઉપર તમે જોઈ શકો છો દૂધ એકદમ રિડ્યુસ થઈ ગયું છે, એટલે આપણે સાકર નાખી દઈશું. તો આપણે આ સાકર નાખી દીધી છે. મેં આમાં મારા આ વાટકી છે એની એક વાટકી લીધી છે, લગભગ દોઢસો સો દોઢસો ગ્રામ જેટલી. તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. ડાયાબિટીક છો તો શુગર ફ્રી નાખો, નહીં તો તમે તમારા સ્વીટનેસ પ્રમાણે રાખી શકો છો. ઘણા લોકો તો નેચરલ રાખે છે, બહુ જ સ્લાઇટ શુગર નાખે છે સ્વીટનેસ માટે. તો બસ હવે આનું રિડ્યુસ થવા દઈએ આપણે અને એના પછી એન્જોય કરશું આપણો ગાજરનો હલવો. તમે જોઈ શકો છો એકદમ સરસ લચકા પડતો આપણો હલવો તૈયાર છે ગાજરનો. એકદમ રિડ્યુસ થઈ ગયું છે દૂધ, સાકરનું પાણી બધું બળી ગયું છે. હવે આપણે આને એક સર્વિંગ બોલમાં કાઢી દઈએ. મેં એક નાની સ્ટીલની તપેલી લીધી છે જેમાં હું કાઢી દઈશ, because ગાજરનો હલવાનો જે તપેલી છે બહુ જ ગરમ છે, તો એમાં ગરમાશના લીધે ચોંટી ના જાય એટલે આપણે એને હવે બીજા બાઉલમાં કાઢી દઈશું. તમે આને ડ્રાયફ્રૂટ્સથી ઉપર ગાર્નિશિંગ કરી શકો છો. હું નથી કરી રહી કારણ કે મેં બહુ બધું ડ્રાયફ્રૂટ એમાં જ નાખી દીધું છે. આપણો હલવો બિલકુલ રેડી છે.
તો તમે મને જલ્દીથી બતાવો કે આમાં હજી શું તમે એડ કરી શકો છો. તમારા પાસે કોઈ પ્રો ટિપ્સ હોય તો તમે મને જણાવશો. ત્યાર સુધી માટે હું રજા લઉં છું. અને મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં હું કુકિંગ કરું છું, વ્લોગિંગ કરું છું, ફની વીડિયો બનાવું છું, મને પણ નથી ખબર. તો બસ રજા લઈએ છીએ આ હલવા સાથે મીઠા મીઠા. અને મારી ચેનલનું નામ તમને સ્ક્રીન પર ડિસ્પ્લે થાય છે, એના પર તમે વિઝિટ કરી મારા અનનવીન નવનવીન વાનગીઓ, વ્લોગિંગ જોઈ શકો છો. બાય.